અત્યાર સુધી આપણે સમતલ સપાટી વડે થતા વક્રીભવન વિશે વાત કરી. હવે આપણે ગોળીય સપાટી વડે થતા વક્રીભવન વિશે વાત કરીશું. તે આપણને લેન્સના ગુણધર્મને સમજવામાં મદદ કરશે, કારણ કે લેન્સની સપાટી પણ વક્ર હોય છે. ધારો કે આપણી પાસે અહીં કોઈક પ્રકારનું માધ્યમ છે. ધારો કે આ માધ્યમનો વક્રીભવનાંક એન ટુ છે અને અહીં આ સીમા એ તેની વક્ર સપાટી છે. તે ગોળીય સપાટી છે. તે ગોળામાંથી બનાવવામાં આવી છે. તે ગોળાનો જ એક ભાગ છે. તે ગોળાનું વક્રતા કેન્દ્ર અહીં છે. આ વક્રતા કેન્દ્રમાંથી મુખ્ય અક્ષ દોરવામાં આવ્યું છે અને આ ગોળીય સપાટી જે બિંદુ આગળ મુખ્ય અક્ષને છેદે છે તે બિંદુને આપણે ધ્રુવ કહીશું. આપણે અહીં એ ધારી લઈએ કે આ બહારનું માધ્યમ જુદું છે, તેથી તેનો વક્રીભવનાંક જુદો હશે. ધારો કે તેનો વક્રીભવનાંક એન વન છે. હવે મારો પ્રશ્ન એ છે કે જો હું અહીં કોઈક જગ્યાએ વસ્તુ મૂકું તો વક્રીભવન થયા બાદ તે વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે? આપણે આ વિડીયોમાં તે જ શોધવાનો પ્રયત્ન કરીશું. ધારો કે મેં પદાર્થને અહીં મૂક્યો છે, ઓબ્જેક્ટ. હવે તેનું પ્રતિબિંબ ક્યાં મળશે તે શોધવા આપણે કિરણ આકૃતિ દોરીશું. માટે આ સપાટી તરફ આ વસ્તુમાંથી આવતા પ્રકાશના કેટલાક કિરણો દોરીએ. પ્રકાશનું એક કિરણ મુખ્ય અક્ષ પર જ પસાર થશે આ પ્રમાણે, અને તેનું વક્રીભવન થશે નહીં, કારણ કે તે આ ગોળીય સપાટીને લંબ છે. અહીં આપાત કોણનું મૂલ્ય ઝીરો છે, તેથી તેનું વક્રીભવન થશે નહીં. અને આ આ જ પ્રમાણે આવે એવું આપણે કઈ રીતે જાણી શકીએ? યાદ રાખો કે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું પ્રકાશનું કોઈ પણ કિરણ હંમેશા સપાટીને લંબ હોય છે. અહીં જુઓ કે આ કિરણ વક્રતા કેન્દ્રમાંથી પસાર થાય છે, માટે તેનું વક્રીભવન થશે નહીં, કારણ કે તે આ ગોળીય સપાટીને લંબ છે. હવે આ વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય તે જોવા આપણે પ્રકાશનું બીજું કિરણ દોરવું પડશે. આપણે પ્રકાશનું બીજું કિરણ કંઈક આ પ્રમાણે લઈએ, આ રીતે. હવે અહીં આ સપાટી આગળ આ પ્રકાશના કિરણનું વક્રીભવન થશે, તે વાંકું વળશે. તે પ્રકાશનું કિરણ કેટલું વાંકું વળે છે તે શોધવા આપણે અહીં આ બિંદુ આગળ લંબ દોરવો પડશે અને ફરીથી તે બિંદુ આગળ દોરેલો લંબ વક્રતા કેન્દ્રમાંથી પસાર થવો જોઈએ. માટે તે કંઈક આ પ્રમાણે આવશે. આપણે અહીં ધારી લઈએ કે આ માધ્યમ આ માધ્યમની સરખામણીમાં વધારે ઘટ્ટ છે, તેથી પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળશે અને તે કેટલું વાંકું વળે છે તે આ માધ્યમ આ માધ્યમ કરતા કેટલું ઘટ્ટ છે તેના પર આધાર રાખે. આપણે એવું ધારી લઈએ કે આ માધ્યમ એટલું ઘટ્ટ છે જેથી પ્રકાશના આ બંને કિરણો આ જગ્યાએ ભેગા થાય છે. અહીં આ જગ્યાએ પ્રકાશનું કિરણ વાંકું વળે છે આ રીતે અને તે લંબની નજીક જાય છે. તેથી આપણે અહીં ધારી લઈએ કે એન ટુ એ એન વન કરતાં મોટો છે અને તે એટલો મોટો છે જેથી પ્રકાશનું કિરણ આટલું વળી શકે અને આ બંને પ્રકાશના કિરણો આ બિંદુ આગળ ભેગા થાય, જેથી આપણને વાસ્તવિક પ્રતિબિંબ મળે. આપણને અહીં આ બિંદુ આગળ પ્રતિબિંબ મળશે. હવે પછીનો મારો પ્રશ્ન એ છે કે જો આપણે વસ્તુ અંતર જાણતા હોઈએ તો શું આપણે પ્રતિબિંબ અંતર શોધી શકીએ? તે કોના ઉપર આધાર રાખશે? તો આપણે તે શોધવાનો પ્રયત્ન કરીએ, પરંતુ આપણે તે કઈ રીતે કરી શકીએ? આપણે ક્યાંથી શરૂઆત કરવી જોઈએ? જ્યારે વક્રીભવન એટલે કે રિફ્રેક્શનની વાત આવે ત્યારે આપણે ફક્ત એક જ બાબત જાણીએ છીએ અને તે સ્નેલનો નિયમ છે. તો આપણે સ્નેલના નિયમથી શરૂઆત કરીશું. સ્નેલનો નિયમ આપાત કોણ અને વક્રીભવન કોણને એકબીજા સાથે સંબંધિત કરે છે. આપણે અહીં આ બિંદુ આગળ સ્નેલના નિયમનો ઉપયોગ કરીશું. તે બિંદુને એમ કહીએ. અહીં આ આપાત કિરણ છે અને આ લંબ છે, તેથી તેમની વચ્ચે રચાતા ખૂણાને આપાત કોણ આઈ કહીએ. અહીં આ વક્રીભૂત કિરણ છે અને આ લંબ છે, માટે તેમની વચ્ચે રચાતા ખૂણાને વક્રીભવન કોણ આર કહીએ. હવે સ્નેલના નિયમ પ્રમાણે એન વન ગુણ્યા સાઇન ઓફ આઈ બરાબર એન ટુ ગુણ્યા સાઇન ઓફ આર. હવે આપણે અહીં એક ધારણા કરીશું. આપણે એ ધારણા કરીશું કે આ બિંદુ એમ એ ધ્રુવની ખૂબ જ નજીક છે. બીજા શબ્દોમાં કહીએ તો આ બંને વચ્ચેનું અંતર, જેને આપણે એમ પી કહીશું, એ અંતર વક્રતા ત્રિજ્યાની સરખામણીમાં ખૂબ જ નાનું છે. અહીં પીસી એ વક્રતા ત્રિજ્યા થશે, માટે એમપી એ પીસીની સરખામણીમાં ખૂબ જ નાનું છે. એ કરવાનું કારણ શું છે? જો આ બિંદુ એમ પીની ખૂબ જ નજીક આવી જાય, ધારો કે તે અહીં હોય, તો આપાત કિરણ અહીં આવશે અને તેના કારણે આપાત કોણનું મૂલ્ય ઘણું નાનું થશે અને તેનો અર્થ એ થાય કે આ ખૂણા આરનું મૂલ્ય પણ ખૂબ જ નાનું થશે. તેથી આપણે અહીં નાના ખૂણા માટેના અંદાજનો ઉપયોગ કરી શકીએ અને આ બધું જ કરવાનું કારણ એ છે કે તેનાથી આપણી ગણતરી સરળ બનશે. અને જો આપણે નાના ખૂણાના અંદાજનો ઉપયોગ કરીએ તો સાઇન થીટા બરાબર લગભગ થીટા લઈ શકીએ, માટે એન વન ગુણ્યા સાઇન આઈ એ ફક્ત આઈ થશે બરાબર એન ટુ ગુણ્યા સાઇન આર એ ફક્ત આર થશે. અહીં આ આ ધારણા પરથી આવે છે. હવે આપણે શું કરી શકીએ? યાદ રાખો કે આપણે અહીં વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતરને સંબંધિત કરવાની જરૂર છે, માટે આપણે તે બંનેને આ સમીકરણમાં લાવવા પડશે. તો હવે પછીનો પ્રશ્ન એ થશે કે I, R અને આ બંને અંતર વચ્ચે સંબંધ શું છે? આપણે તેમની વચ્ચે કોઈ સીધો સંબંધ જોઈ શકતા નથી, પરંતુ જો આપણે અહીં કેટલાક નવા ખૂણાઓને વ્યાખ્યાયિત કરીએ, અહીં આ ખૂણાને એ કહીએ, અહીં આ ખૂણાને બી કહીએ અને આ ખૂણાને સી કહીએ, મેં આ ખૂણાઓ કેમ લીધા તે તમને થોડી વારમાં સમજાઈ જશે, પરંતુ જો આપણે આ ત્રણ નવા ખૂણાઓને વ્યાખ્યાયિત કરીએ તો આપણે આ સમીકરણમાં વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતરને લાવી શકીએ. કઈ રીતે તે જોઈએ. સૌપ્રથમ આપણે આઈ અને આરને એ, બી અને સી સાથે સાંકળી શકીએ. તેના માટે આપણે ત્રિકોણના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ, જેથી આપણે એ, બી અને સીને આ સમીકરણમાં લાવી શકીશું. અને જો આપણે એમ કરી લીધું તો પછી આપણે આ ત્રિકોણોનો ઉપયોગ કરીને આ લંબાઈને આ સમીકરણમાં લાવી શકીએ. શું તમે ખૂણો આઈ અને ખૂણો એ અને ખૂણો બી વચ્ચેનો સંબંધ જોઈ શકો? વિડિયો અટકાવો અને તેના વિશે વિચારો. તમે અહીં આ જે મોટો ત્રિકોણ દેખાય છે તેને જુઓ. ખૂણો આઈ એ બહિષ્કોણ છે, તેમજ ખૂણો એ અને બી એ અંતઃકોણ છે. અને તમે શીખી ગયા છો કે અંતઃકોણનો સરવાળો એ બહિષ્કોણના સરવાળાને સમાન થાય. તેથી આઈ બરાબર એ વત્તા બી થશે એન વન ગુણ્યા, આપણે અહીં આઈની જગ્યાએ એ વત્તા બી લખી શકીએ આ પ્રમાણે, તેના બરાબર એન ટુ ગુણ્યા આર. હવે હું ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો અને આર તેમજ બી અને સી વચ્ચેના સંબંધ વિશે વિચારો. હવે તમે અહીં આ ત્રિકોણને જુઓ. આર અને સી અંતઃકોણ છે, માટે આર વત્તા સી, આર વત્તા સી બરાબર બી થવું જોઈએ. તેથી આર બરાબર બી માઇનસ સી, અને આપણે તે અહીં લખીએ એન ટુ ગુણ્યા બી ઓછા સી. હવે આપણે અહીં ધાર્યું છે કે આ એમપી ઘણું નાનું છે, તેથી આપણે તેને આ વક્ર પર સમતલ સપાટી તરીકે લઈ શકીએ. હવે આપણે આ ત્રિકોણનો ઉપયોગ કરીશું અને આ નાનો ખૂણો એ શું થાય તે શોધીશું. માટે એન વન ગુણ્યા, હવે આ ખૂણો એ શું થાય? જો તમે અહીં આ ત્રિકોણને જોશો તો આપણે તેને ટેન્જન્ટ ઓફ એ તરીકે લઈ શકીએ અને ટેન બરાબર શું થાય? તેના બરાબર સામેની બાજુના છેદમાં પાસેની બાજુ. અહીં સામેની બાજુ એમપી છે, માટે એમપી અને પાસેની બાજુ ઓપી છે, ભાગ્યા અને પાસેની બાજુ ઓપી વત્તા. હવે આ ખૂણો બી બરાબર શું થાય? તમે અહીં કયો ત્રિકોણ લેશો? હું ઈચ્છું છું કે તમે વિડિયો અટકાવો, બી અને સી નું મૂલ્ય શું થાય તે શોધો. ફરીથી આપણે અહીં આ ત્રિકોણને ધ્યાનમાં લઈશું અને ટેન્જન્ટ ઓફ બી બરાબર સામેની બાજુ જે એમપી છે છેદમાં પાસેની બાજુ, અહીં પાસેની બાજુ પીસી થાય જે વક્રતા ત્રિજ્યા છે, બરાબર એન ટુ ગુણ્યા બી, જે ફરીથી એમપીના છેદમાં પીસી થશે, ઓછા. હવે આ ખૂણો સી શું થાય? હવે આપણે આ મોટા ત્રિકોણને જોઈશું અને ટેન્જન્ટ ઓફ સી બરાબર સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, એમપીના છેદમાં. અહીં પાસેની બાજુ શું છે? પાસેની બાજુ એ પ્રતિબિંબ અંતર થશે, પીઆઈ. હવે જો તમે આ સમીકરણને ધ્યાનથી જુઓ તો આપણી પાસે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર વચ્ચેનો સંબંધ છે. આપણે ફક્ત તેને થોડું સાદુરૂપ આપવાની જરૂર છે. સૌપ્રથમ આ બાજુથી એમપીને સામાન્ય લઈએ, તેવી જ રીતે આ બાજુથી પણ એમપીને સામાન્ય લઈએ અને પછી બંને બાજુ એમપી વડે ભાગીએ તો આ બધા જ એમપી કેન્સલ થઈ જશે. હવે આપણને અહીં વ્યાપક સૂત્ર નથી જોઈતું, આપણને આ પરિસ્થિતિ માટે સૂત્ર જોઈએ છે. આપણે અહીં ધાર્યું છે કે આપાત કિરણ એટલું વાંકું વળે છે જેથી તે કિરણ આ બિંદુ આગળ ભેગું થઈ શકે, કારણ કે જો આપાત કિરણ આટલા પ્રમાણમાં વાંકું વળશે તો હવે આ કિરણ અહીં પાછળથી આવતા હોય એવું લાગે અને તેના માટે બીજું સૂત્ર આવશે. જો આપણે એવું ધારીએ કે આ વક્ર અરીસો આ પ્રમાણે મૂક્યો છે તો પણ તે જુદી પરિસ્થિતિ થશે અને તેના માટે પણ જુદું સૂત્ર આવે, પરંતુ આપણે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે જાણીએ છીએ. આપણે અરીસામાં સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કરી ગયા હતા. જો આપણે અહીં યોગ્ય સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કરીએ અને પછી તેની કિંમત અહીં મૂકીએ તો આપણને વ્યાપક સૂત્ર મળશે. આપણે અગાઉ જે સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો અહીં પણ તે જ રીતે કરીશું. આપણે આ ધ્રુવને ઉગમ બિંદુ તરીકે લઈશું અને આપાત કિરણની દિશાને ધન લઈશું. માટે ધ્રુવની જમણી બાજુના સ્થાન ધન થશે અને ધ્રુવની ડાબી બાજુના સ્થાન ઋણ થશે. તો આપણે હવે આ બધાની કિંમત મૂકીએ. એન વન એન વન ગુણ્યા એકના છેદમાં ઓપી, ઓપી એ વસ્તુ અંતર છે અને તમે અહીં જોઈ શકો કે વસ્તુ અંતર ડાબી બાજુએ છે, માટે તે માઇનસ આવશે. માઇનસ you વત્તા એકના છેદમાં પીસી, પીસી એ વક્રતા ત્રિજ્યા છે, સી એ ધ્રુવની જમણી બાજુએ છે, માટે વક્રતા ત્રિજ્યા ધન આવે. આપણે તેને આર વડે દર્શાવીશું, બરાબર એન ટુ ગુણ્યા એન ટુ ગુણ્યા એકના છેદમાં પીસી, જે ફરીથી એકના છેદમાં આર થશે, ઓછા એકના છેદમાં પીઆઈ. અહીં પીઆઈ એ ધ્રુવની જમણી બાજુએ છે તેથી તે ધન આવશે અને પીઆઈને આપણે પ્રતિબિંબ અંતર કહીએ છીએ, માટે એકના છેદમાં વી. હવે આપણે આ સમીકરણને સાદુરૂપ આપીએ. આપણે તે અહીં નીચે કરીશું. અહીં એન વનનું વિભાજન કરીએ, માઇનસ એન વનના છેદમાં યુ વત્તા એન વનના છેદમાં આર બરાબર એન ટુના છેદમાં આર, એન ટુનું વિભાજન કરીએ, ઓછા એન ટુના છેદમાં વી.
હવે આપણે યુ અને વી વાળા પદને સમીકરણની એક બાજુએ લાવીશું અને આર વાળા પદને સમીકરણની બીજી બાજુએ લાવીશું. સમીકરણની બંને બાજુએ એન ટુ ભાગ્યા વી ઉમેરીએ, તેથી એન ટુના છેદમાં વી ઓછા એન વનના છેદમાં યુ બરાબર, બંને બાજુથી એન વનના છેદમાં આરને બાદ કરીએ, એન ટુ ઓછા એન વન આખાના છેદમાં આર. અને આ સૂત્ર ગોળીય સપાટી આગળ થતા વક્રીભવન માટે કોઈ પણ પરિસ્થિતિમાં કામ કરશે અને તેના આધારિત પ્રશ્નોને ઉકેલવા તમે આ સૂત્રને યાદ રાખી શકો. હવે હું આ સૂત્રને કઈ રીતે યાદ રાખું છું તે બતાવીશ. હવે અહીં એન ટુ એન ટુ એ એવા માધ્યમનો વક્રીભવનાંક છે જે વક્રીભૂત કિરણનો સમાવેશ કરે છે. અહીં આ વક્રીભૂત કિરણ છે અને પછી તેનો ભાગાકાર આપણે વી સાથે કરીએ છીએ, તેથી આપણે તેને વક્રીભૂત માધ્યમ તરીકે યાદ રાખીશું. માટે વક્રીભૂત માધ્યમ ભાગ્યા પ્રતિબિંબ અંતર ઓછા એન વન. અહીં એન વન એ એવા માધ્યમનો વક્રીભવનાંક છે જે આપાત કિરણનો સમાવેશ કરે છે, માટે આપણે તેને આપાત માધ્યમ તરીકે યાદ રાખીશું. અને આપાત માધ્યમ ક્યાંથી આવે છે? તે વસ્તુ અંતર પરથી આવે છે, માટે આપાત માધ્યમના છેદમાં વસ્તુ અંતર. હું તેને આ પ્રમાણે યાદ રાખું છું: વક્રીભૂત માધ્યમના છેદમાં પ્રતિબિંબ અંતર ઓછા આપાત માધ્યમના છેદમાં વસ્તુ અંતર બરાબર આ બંનેની બાદબાકી, એન ટુ ઓછા એન વન. અહીં ક્રમ ઘણો જ મહત્વનો છે. અને પછી તેનો ભાગાકાર વક્રતળ ત્રિજ્યા સાથે.